હેલો મિત્રો, સાથીઓ, સમર્થકો, આમ આદમી પાર્ટી કાર્યકર્તા Nishant Thakkar. તો મિત્રો, આપ આજે મારે આપ સૌને કહેવું છે કે આમ આદમી પાર્ટી એ માત્ર ફક્ત કોઈ પાર્ટી કે પક્ષ નથી, એક જનતાનો બુલંદ અવાજ છે, દરેક સામાન્ય માણસની શક્તિ છે, હિંમત અને આશાનો એક માર્ગ છે. જ્યાં અંધકાર છે ત્યાં પ્રકાશ લાવે છે, જ્યાં ભ્રષ્ટાચાર છે ત્યાં ન્યાય લાવે છે. મિત્રો, ભય નહીં, ડર નહીં, હાર નહીં. દરેક અવાજ, દરેક પ્રયાસ અને દરેક પગલા લોકો માટે, લોકોની સાથે, આપણા દેશ માટે, આપણા દેશની શાંતિ માટે, ફક્ત આમ આદમી પાર્ટીની સાથે. ચાલો સૌ એકત્ર થઈએ, આગળ વધીએ અને બતાવી દઈએ કે જનતાની તાકાત આગળ દુનિયાની કોઈ શક્તિ ઝુકાવી શકતી નથી. તો ત્યારે મિત્રો, ભાજપનો ભ્રષ્ટાચાર કે તાનાશાહી કોઈ વસ્તુ નથી એની આગળ. થોડીક હિંમત રાખીશું, થોડીક હિંમત દાખવીશું, થોડું વેઠવાનું આવશે, લાગશે વાર, પણ મિત્રો આવશે મજા. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે સૌ સાથે મળીને એક નવું ગુજરાત બનાવીએ.